આવું કરતા વેસલીન મશીન ને તમે
આ પેલું વેસલીન
મોય નાખી દેવું તું. આ એ જ કરવાનું, અમે તો પાણી હાલે.
પોઈ આવે
એ પાણી આવે, આપણે પાણી લેવાની જરૂર નહીં, ટાઈમ થઈ ગયો.
હું તેમાં વાજી મેળ્યો.
પૈસા પૈસા માલ આવી જાય હાલ.
હવે દેખજો પછી નવું લાગીએ
અને ફોનું લાગ્યું હતું તમે 500 કેટલા આવતા?
500 ને થેલો લાવવો પડે,
હા, હું વાત કરો, આખો ઠેલો લાવવો પડે.
લાભ જ પડે તાર.
લાવવો જ પડે જાણે.
ના હોય.
આપણે ચોકમાં આપણે ઘર રહ્યું ને તે મળશે તો તમે વલણ મળી જાય.
હા, એ તો
હારું હારું, વાંધો નહીં.
લાગે તો આવજો પાછા.
ઈ તો અમે આવીએ ત્યાં ખબર પડે લાગ્યું ના લાગ્યું.
એમને શું ખબર પડે? અમે
એ કોમ કરો કે તાણ જુવાર હમો હું આવીએ તો મોબાઈલમાં આવો વળી.
તો મોબાઈલમાં જોઈ લેવાનું. વાહ,
મોટી આવે ને
એ હમો લેજો તાન તમે, અમે એમાં જોઈને પછી આવશું.
હાલો
આ તો કોઈ મોબાઈલમાં આવે, પણ આ કોઈ કે મોબાઈલમાં આવે એમ કોઈ.
યાર, આમ તો આપણે એમના ઘેર જઈને ઊભું રહેવાનું. હું મોબાઈલ મોબાઈલ ફેદવા આપણે આપણે જીવન 9:30 ટાઈમ આલ્યો છે.
મોબાઈલમાં આવે. એ નેટ આવે તમારું નેટ તો ચાલુ કરો કે તાણ.
આ રહ્યું ચાલુ અમારે તો નેટ.
હું બોલું એમ લખો તમે.
નેટ તો ચાલુ હે. હું લખવાનું
લખું
સટકા
મને તો આ લખતા આવડે એમાં.
તો હવે મોટો મોબાઈલ લઈને ના ફરો.
સટકા મટકા, સટકા મટકા,
આવું બોલ્યા રે, મટલા સટલા કું કીધું? માટલા માટલા
માટલું માટલું
સટકા મટકા,
સટકા મટકા.
શું ગઈ ફેરથી કહેજો.
સટકા મટકા.
મટકા સટકા.
હા હા હા, આ જો એ આના જુઓ ને તમે, જો એ હા બતાવું પણ હું તમે જુઓ એ આવું આવ્યું
તો આ તો હું લખ્યું અમે કોઈ ખબર પડતી નહીં.
લ્યા યાર, હું તમે શું કહું છું?
એ હું મને તો હું ખબર પડે હું એ.
અલ્યા રમતુજી, હું કહું છું આપણે આવું છટકું મટકું જોવું નહીં, માટલું જોતું નહીં.
તમારે.
આ ધણીના ઘેર જઈને ઊભો રહીશું બસ.
અમારે પૈસાથી મતલબ, અમારે માટલો બાટલો
હાલો
હા બસ,
અમારે નહીં જોવો.
આ માટલું ના જોત કરીને લઈ જાઓ ફોન જો.
9:25 જાય એટલે પહોંચી જવાનું.
એમ નહીં, આપણે પેલા લાલ્યોને નહીં કોક એ રમી ને રે તે ઈવન બતાવો ચાલશે ને?
હા હોય લાલ્યો રમી. હા હા એ બતાવજે.
હા, તો એના કહી દે એને કોઈ
પછી પછી આપણે હંગાત થાય.
ના તો ખાલી કે જોઈ આલજે એમ કહેવાનું ખાલી કે હું આવ્યું તમારે પૂછવાનું ખાલી.
તમારી ઈચ્છા હેડો. હા હેડો, પૂછજો ખરા.
બરાબર, હું એક વખત જોઈ લઉં. આ ઓમો ઓમો
આ એને ભૂંગળા જેવું દેખાય ને એમાં બોલવાનું.
આ રહ્યું,
આ માઇક જેવું નહીં દેખાતું એમાં બોલવાનું.
આ રહ્યું માઈક. બરાબર, હું લાવું પેથી. મટલા સટલા.
એમાં કોકનું મોઢું આવે છે.
આ ના આવી ગયું.
હા, આ તો પેલું પીપોળો બીપોળો આવ્યો યાર, જુજો. આ તો પીપોળો આવ્યો.
અલ્યા આ પીપળો નતો લાવવાનો.
તારા આવું આવ બરોબર.
મટકા સટકા કો, મટકા સટકા.
કેવું
માટલી કો કે યાર તમે, એટલે ખબર પડી જાય. સટકન મટકા કર્યા વગર માટલી કીધો.
લટકા સટકા. આ એ નહીં આવતું.
ના આવ્યું. હા આવી તો આવ્યું, આવી રહ્યું ને બરોબર.
તો આવે. આ તો બે હાથ જોડી આમ કોક એર્યું આવ્યું.
એ હાથ જોડાવે એટલે કે તમે જીતો એમ કે. હા વાહ,
એવું એમ.
હાથ જોડી જવાના એમ.
ઉભા ઉભા,
હાથ જોડી જો બાપુ.
આ કટ થઈ ગયું. અરે માઇક મારવાનું.
હા,
સટકન
એટલે હું કહેવાનું તું કોક ખબર પડે એમ નામ તાર પટકા પટકા.
સટકા મટકા.
એટલે ખબર ના પડતી તો ઘેર હેડો કરો ના બોલો હાલ ને જઈ પણ કીધું ઘેર ના.
અરે હેડજો હેડો, તાર લાલ્યામ બતાવશે હેડજો.
આ સટકોન મટકો સટકોન
આ સટકું આ
લે
મટકો
તાર હું
તમે તો સટકો મટકો જોવા મારું મગજ ખાઈ જો, મારા ઘરાક નહીં આવી
આ હેડો હેડો, અમે તો હેડ્યા.
કઈના લઈને બેઠા છે, રમવા આવી છે, કોઈ ખબર બબર પડતી નહીં તાર.
હેડો ઘેર જઈને કરશું અમે તો લાલ્યામ બતાવશું.
તે ચોય.
અમે તો સીધા 9 વાગે ઘેર આવી જાવ. આ બધું અમે નહીં જોઈએ.
તમે તો કઈનો કહું છું તો આપણે હાલ નવી ઘેર
હા હા, લાગત આવજો, ના લાગત ના આવતા પાછા.
અમે સીધા ચિઠ્ઠી લઈને ઘેર જ આવશું. લાગી જ ગયું સમજી લો.
માં માટલું માટલું જોઈએ, ખબર ના પડતી માટલું માટલું પણ કરવું હોય
હારું હેડો ને. આ એક તો ઉતાવળ કરી આ લખાવા ઘાટ લઈને આવ્યો તે વળી.
પણ આપણે ખબર ના પડે ઘેર ભાવ કાનું.
અરે ને તમે પાડા ખબર વધારે માર કરતી. હેડો
લો મારે તો મેળ આવી ગયો. 5000નું યાર એકો છૂટો લાગ્યો. એમાં મોરે તો 2200 આલ્યા હતા, આમાં તો ઈવન મળ્યું શું તાણ 3000 તો લખાઈ ગયા. કશું સરવાળે જોડા તો ખાલી એક લાલચ લાગી. જો મેળ આવી ગયો માથે. હેડો, આવા નવા ગ્રાહક મળી તો મારો તો બેડું પાર થઈ જાય. તો બે હવાના ખાવાના ખર્ચાના બધા નીકળી જાય મારે તો. મારો બેડો ધંધો તો આજ કરાયો ભાઈ, કમાવાનું તો આમ જ છે, બેઠી બેઠી કમાણી છે. આલવા તો ખાલી એકના જ આલવા એક આપણે બધા આપણા ગુજામાં જ જવાના. આ પૈસા ઈવાના ને ઈવાના, આપણા નહીં, પૈસા ઈવાના.
વધારે ખબર પડે ના તમે અમાર કરતી.
અરે રમતુજી હું નહીં કહેતું તમને યાર, આપણે ખબર ના પડી આપણે ધારા નહીં એમ ઘેર પડી જવાનું હોય.
હું નહીં કેતો બધી પવડા અમને તો ખબર.
ભૂલ સટકન.
મારે જોવું પડે વચ્ચે વળી મારા વળી પેલો અર્જન્ટ કોમ આવે છે, જતો રહ્યો. ફોન બોનમાં જોઈને કોઈને પૂછ્યું ના, મને ચેક કરી લેવા દે. ઓહો જો કે 234, 345. ફોન આ ચેક કરવું પડશે કુના સર. ફોન તો આવી ગયો, ચેક કરવા દે મને. હા, ચેક કરવું પડશે. ઓહો લે, આ તો લો મેળ પડી. આ તો રમતુજીને જ લાગે બે બે ફોનો. સપનું સપનું કરતા મારા ફોન કરીને કેવું પડશે, કઈ દેવા દે તારું. જો બાપા ઊંઘ આવે કે રાતે, નકર પછી કહી દેવા દેજે ફોન કરી મને.
હલો રમતુજી,
હા બોલો.
લે આ તમારે બે બે બજારમાં પોનો બે લાગ્યા છે.
લે હું ફોન લાગે, ફોને કેટલા વાગ્યાનો ફોન કરું, ફોન ચમ નહીં ઉપાડતું?
લે મારા અર્જન્ટ કોમ હતું એટલે.
તે અર્જન્ટ કોમ હોય તો અમારે પેલો ફોનો લખાય તો શું કર્યું?
હા કીધું જ ખરા, તમારે લાગે છે.
લાગે કયો લાગે?
એક લાગ્યો 234, એક લાગ્યું છે 345.
હા તે કેટલા આવે અહીંયા?
હવે સિંગલ પોણાના ગણો 500ના 234ના તમારે 75,000 અને બીજા 75,000.
હા હું વાત કરો, ના હોય.
હા ટોટલ રકમ તમારી થાય છે 1.5 લાખ.
1.5 લાખ રૂપિયા તે હું આવું હાલ જ લેવા હેડો.
તો
કેટલા આવું?
પણ હાલ હાલ કઈ આવશો?
તો હાલ હાલ જ આવું તારે.
એટલે પણ દાડો તો ઉગવા દો.
ના ના, મારે હાલ હાલ જોવી પૈસા.
હા પણ દાડો ઉગે એટલે આવજો, હું તમને કહું છું.
મેં તમારે રોકડા નતા લીધા, તરત લખાયું એટલે.
રોકડા હાલે પણ એવું ના હોય, અત્યારે તો હું હાલવા નો આવું.
તે સવારે કેટલા આવું? હું વહેલા આવું 5 વાગે.
અલ્યા 5 વાગે ના આવવાનું હોય, બજાર ચાલુ થાય ને એટલે આવજો. 9, 8, 9 વાગે જેવા આવી જજો.
સારું હેડો.
હો
1.5 લાખ અને પાછા હરતનજી કહેતા રહો.
ના કહું કદી એ.
ઓ પાછા હું આવી લઈ જોયું તો.
હા રડો.
હા તારી લોટરી લાગી હતી.
હા.
ના તો હવે ને ગોમમાં જતા વારે છે કે હવે હે ને આ મજૂરી કરવાના દાડા રહ્યા નહીં. હવે એક કોનામાં રમતુજીની આખી જિંદગી બદલાઈ ગઈ. હવે ના હોય તો એરંડા ઉતારા ઉતારા મજૂર બજૂર ના હોય તો જઈને કરી આવું. ઘોડો લઈને જવું, વાઘ વાઘ ઘોડો આવી ગયો એક પોના. હવે જતા વાદે હરતનજી બરતનજી ભેગા થાય બરોબર હે. તો પેલા રણજીતજીને ભેગું થવું પડશે. મને લેતા વાદે મજૂર બજૂર કરી.
પીટ કરો યાર, કઈના કોણ ફોડી નાખો છો તો કને માગી લાવ્યો તમે?
એટલે માગે નહીં લાયા, આ રમતુજી લાયા, રમતુજી.
તાણે અલ્યા અમારા મજૂરિયા માણસ તમે સંભળાવો છો તમે?
ઓહો લો, એમાં હું સંભળાયું?
અલ્યા પણ તમે તો તમે સમજો નહીં, અમે તમારા કોણ ફૂટી ગયા ખાલી.
હા એટલે આપડે કોમથી આયા હતા એની વાત કરો. હવે
તો કોમનું કોક હું આલી શકું છું મને?
એરંડા ઉતારવાના, એરંડા હાલશો?
એરંડા ઉતારી તમે શું આલી શકશો?
મજૂરી હાલશી, હું હાલશી?
કેટલી હાલશો?
કેટલી લો તમે મજૂરી?
મજૂરી તો 200 રૂપિયા થાય, 150 રૂપિયા થાય, હોય થાય, એવું થાય.
આ વળી અલગ અલગ મજૂરી મય
તો જેવું માણસ એવી મજૂરી થાય કે યાર.
200 200 હાલ દો.
હા, 200 200 રૂપિયા આપી દેજો. હળો હળો બેસી જઈએ.
લેડો બે જણા. એકલા આવશો બીજું કોઈ આવશે?
હા, એકલો કે બે જણા જવું તો બે જણા.
ના હાલ તો એકલા બે જણ.
હા, એકલો બે જણો.
લેડો
હળો.
બરોબર પાછું આ દો.
હા, પાછું હળો. અલ્યા પણ આવડે તો આખો લ્યા.
અવળા અવળા જ છે કે તને તો ઘા ઘા આપ્યું.
અલ્યા પણ આવડે છે કે નથી આવડતું?
આવડા આવડા એમને તો લઈને નહીં નીકળ્યા હોય.
અલ્યા પણ કોકોને ભરી નાખશો અમને.
ની મહી નાખું એ તો.
અલ્યા પણ તમે એંડા ઉતારવા લાવશો તો અમને પણ શું મિલશો તમે તો?
લેવા તઈ જઈને વાત બધી.
હા,
વધારે પાછી મજા આવી જાય.
તમે પણ મારી નાખશો લ્યા.
વધારે તો બહાર મજા આવી જાય. અરે એરંડા ઉતારવાના છે.
અરે ઉતારવાના.
ઓમ દાંતેડું બાતેડું મંગાવું છે.
હા, મંગાઈ હળો.
પેલી બાદ પડ્યું હું લેતા આવું, તમે ઉભા રહો.
પેલી બાજુ પડી હો, લેતા હો દાંતેડા બાતેડા. પાછા પૈસા
ઉભા રહો, હું લઈને આવું હાલ. પેલા શેઠા પડ્યો લેતા આવું હું.
પૈસા પણ
ઉતારી લો એમને હાલ ના હાલ પૈસા.
હો, પણ પૈસા આલજો.
એ તો હાલું હું ઉભા રહો તમે હાલ આખો હું આવું લઈને.
ભાઈ આ બાઈક તો લાવ્યો છે ભાઈ, પણ આવા માણસ મને ભૂંચી ખવાય પૈસા તો પાસે નતા. બાઈક કોઈનું લાવ્યો છે કે હું સર? અને હાલશે હું મને? આ એંડા ઉતારો તો જઈએ પણ કોઈ હાલે નહીં, મને એવું લાગે છે. થોડું થોડું એવું લાગે છે કે આ તો શેઠ જેવા ફરે છે, મોટા ચશ્મા બસમા પહેરીને ફરે.
બક બક કરો.
પણ તમે તો કોઈ હાલો નહીં.
ત્યાં ના ચમ હાલ લે, હાલ હાલ દઉં, હાલ હાલ દઉં પૈસા પહેલા હાલ દઉં.
પણ તમે કોઈ નહીં હાલો, બોલો, મને ખબર છે.
લો આ પકડો અને ચાલુ કરો હળો આપણો પછી ઉતારવાનું.
લો. હા, અરે ભાઈ આ તમારા પણ ફૂંચી ખાવા નતું ને તમે લાયા ચોથી બાઈક ને બાઈક બધું ચમ ભાઈ?
તો એનો કમાલ તાણે તાણે
એટલે કને આલ્યું તમે? ચોથી લાયા તમે?
આલ્યું નહીં. તમારે સાચી વાત કરું, આપણે હરતનજી નહીં, હરતનજી એરા આપણી વલ્લી લખાવતા ખબર?
હા કહો. હોય હોય,
એરા મને ભેગા થયા કે મારે પોનું લાગ્યું હતું.
કોનું લાગ્યું તી?
વાહ, મેં જઈને 500 રૂપિયાનું મેં લગાવ્યું હતું.
તો તો બહુ ભારે લાગ્યું છે.
એટલે 500 500 મારે બે લાગ્યો હતો રાતે.
હા, બે લાગે તે
હા કાલ રાતે જ લાગે.
તો પૈસા વાળા થઈ ગયા છો.
પૈસા વાળા જુઓ,
પણ ના ના, આ તો કોઈ તમારા પાસે તો ફૂંચી ખવાય નતું ને આ બાયક તો કોઈક બીજાનું લાયા છો.
કીધું તો ખરી, કોનું લાગી એમાંથી આ બધું લાવ્યું,
ના ના, આ તો બાયક કોઈક બીજાનું કોકનું લાયા છો તમે, આવું ના હોય.
બીજાનું નહીં. આ ખાલી આમ જુઓ ગોળો તમે,
આ હું આ તો કોઈ કોકનું મફતનું લાયા છો ભાઈ.
મફતનું નહીં, આ ઓકળા લાગે એમાં લઈને આવ્યો.
ઓકરા તો તમારે કોઈ લાગ્યા નહીં તમે ભાઈ.
હાલો તમે હે ને એ બધું હવે તમારે પૂછવાનું આવતું નહીં, તમારે મજૂરીથી મતલબ. તમે જો ઉતારી આવો ઈંડા બિંડા.
હું તો એંડા તો ઉતાર્યો, પણ મને આ તમે મને વેમ લાગે છે તમે.
મારી વાત સાંભળો, એ ઉતારી ને તમે એટલા વધારે બાકી નહીં, અડધી જોડે બાકી, એ ઉતારી સીધા આપણે ઘેર આવી જઈએ, બરોબર?
એટલે ભાઈ તમે પણ આ કોઈ તમારે પણ ફૂંચી ખવાય નતું ને આ તમે લાયા ચોથી?
એ બધું હવે તમારે કોઈ જાણવું નહીં, તમે ઈંડા ઉતારી સીધા આપણે ઘેર આવી જજો અને સીધા આપણે મજૂરી આવીને લઈ જજો. જોડો
પણ મને તમે તો કોઈ નહીં આલો એંડા ઉતારવામાં.
તમે તો આ ઘેર આવીને સીધા પૈસા લઈ જજો, એટલું ઉતારીને આવો પછી. હો, પટાઈ દેજો બા ફટાફટ.
એ હા હા.
હો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2, જીજે 2, જીજે.